આજે મેં અરવિંદજીને એટલા માટે જ કીધું હતું કે મેં કીધું સાહેબ, બૂથ ઉપર એવા યોદ્ધાઓ તૈયાર થયા છે, એને એકવાર પ્રોત્સાહનની જરૂર છે, એને મજબૂત થવાની જરૂર છે. મિત્રો, હવે આપણે ભાજપની તાનાશાહી સહન નથી થતી. આ બરોબર કે નહીં ભાઈ? મરજી પડે ત્યારે પોલીસનો દુરુપયોગ કરે. ભાજપ વાળા એવા ડરપોક છે, 25-25 પોલીસ વાળા લઈને. હવે એ આપણી સુરક્ષા માટે પોલીસ છે કે ભાજપની સુરક્ષા માટે, ખબર જ નથી પડતી. તમે જુઓ, ગઈકાલે અમદાવાદમાં આપણે સંમેલન કરવાનું હતું, ત્યાંના પ્રદેશ પ્રમુખ છે ભાઈ શ્રી જગદીશભાઈ પંચાલ, એની વિધાનસભામાં હતું, આપણે પરચો દેખાડવાનો હતો. એમણે પેલા માલિકને, જમીનના માલિકને ધમકીઓ મારી અને અહીંયા થવા ન દીધું, બીજે લઈ ગયા, ત્રીજે લઈ ગયા, ચોથે લઈ ગયા. મિત્રો, હવે આ કાયમી પોસાય એમ નથી હો આપણે પણ, બરોબર કે નહીં? હવે આ બિલાડીની બચ્ચાની જેમ આવી રીતે ફરતું રહેવું છે કે પછી સિંહની જેમ ભાજપ પણ એને દોડાવવા નીકળવું છે, નક્કી તમારે કરવાનું છે.